છે AK56 Marvel. સ્કૂલે નથી ગઈ એટલે મને કહે કે તું વિડીયો મન લો લે કા કરે છે, શું કરે કોને ખબર. આમાં અડધી પતંગ મારી છે એટલે આને કે તૂટી જાહે.
નહીં. મોય. મોય. ફાટી જાય.
હું તો કેમ છો મિત્રો? તો ગુડ મોર્નિંગ બધાને. તો ફરી એક વખત તમારું બધાને એક એવા નવા વ્લોગમાં સ્વાગત છે. I hope કે તમે બધા મજામાં હશો ને હવાર હવારમાં તો ભાઈ કાવ્યબેન છે ને આજે પાછા સ્કૂલ નથી ગયા, કારણ કે છે ને કાંઈક એક જગ્યાએ મારે શું કહેવાય જવાનું છે, એટલે મારે જ નથી જવાનું, મમ્મીને કાવ્યને અને મારા બાબુને બધાને જવાનું છે ને એ જશે ને યાર, એટલા માટે આજે સ્કૂલે નથી ગઈ કાવ્યાબેન. સ્કૂલે નથી ગઈ એટલે મને કહે કે તું વિડીયો મન લો લે કા ક્યાં સ્કૂલે નથી ગઈ ને આમ જો વેફર ખાવી છે ને બેઠી બેઠી ટીવી જોવે છે, બીજું કાંઈ કરવું નથી. મમ્મી ને બધા બહાર ગયા.
હા,
હે
એટલે તો મને ઘરે રહેવાનું કીધું. એટલે
હા, પણ તોય મેં કીધું તારે હારે જવાનું છે એટલે તું ઘરે રહી છો અને આ ક્રંચેસ બેઠી બેઠી કાને ટીવી જોવે છે.
મમ્મી એમ કીધું કે તારે આવવાનું છે, એટલે મારે રજા પાડી અને મધુભાઈ આવ્યા ને તે કીધું કે તાર નથી આવવું, તું અહીંયા રે.
હા તો વાંધો નહીં.
એટલે મેં રજા પાડી, નકર તો હું વહી જ જવાની.
એ ઓકે. આવ્યો તો બ્રિજેશની પાસે ને ભાઈ છે ને રીલ પીવડાવવા બેઠા છે સવારના વાટ જોઈને. કા કઈ પીવડાવી? હે કઈ 156, 156 માર્વેલ એ પીવડાવી. હવાર હવારનો બેઠો છે ભાઈ. કલર કયો? આસમાની. પીવડાવવાની હટ. હવે કોલેજ આવવાનું છે આજે? કોલેજ ભાઈ નહીં આવે હજી એક દી, કાલથી રેગ્યુલર થાય. કા હવાર કેટલા વાગ્યા ને બેઠો? 9 9 ને હાજુ ને રીલ પીવડાવવાની ચાલુ થઈ ગઈ છે. 156 Marvel blue colour, blue colour પીવડાવ્યો.
હવ.
ગુલાબી, લીલો, બ્લુ, વ્હાઈટ અલગ અલગ જાતના છે. આર્યનભાઈની કે તારી એકલાની?
આર્યનની જ છે.
તો તારી
મારી એવું હાલ.
હાનના તો પીવડાઈ ગઈ છે. બ્લુ કલર પાયો છે. તો જ્યાં લગી આપણે સામે પાછું દુકાન છે ને શોપ ચંપલ ને બૂટ ને ત્યાં જવું છે. બૂટ જો હાલ અમે છે ને પેલા બૂટ જોતા છે, રીલ ફૂકાઈ જાય તો હું તો બેવાનો નથી, મારે કોલેજ જવાનું છે.
હાલો જઈ આવીએ.
હવે બે છે આજે. ક્યાં
ના, મારી હમણાં થોડીક વારમાં સુકાઈ જાય એટલે હું છૂટો.
તો છૂટો, પણ તારે હજી વાર તો લાગશે, કલાક તો હોઈ જાય. હાલ આપણે બૂટ જોતા, અમે બે પેલા બૂટ જોતા. હેંડો ચેપ કેવા હારા, તારું કામ પતી જાય, મારું કામ પતી જાય. અહીંયા જ છે જો દુકાન, અહીંયા જ છે. તો મને હજી ગમશે ને તો હું લઈ, અને મારે જોવે ને એવા મળશે ને તો લઈશ, બાકી તો જોઈએ આપણે. બૂટ જોવા તો આવ્યા છે, મને આ વાળા ગીમા છે. કેવા છે?
અરે.
ઈ છે, પછી એક આ છે.
હારા પહેરીને જો કેમ લાગે.
એટલે
બૂટ જોઈને તો આવી આવ્યા, મને ઠીક ઠીક ગીમા છે. હવે લાગશે તો હું સાંજે લઈ આવી.
વાંધો નહીં,
આ તો હું ભાગું કરે કામ છે થોડું ઘણું.
કાંઈ વાંધો નહીં ભાઈ.
અને આ જો આ વસ્તુ લઈ લીધી છે, દેવાની છે એટલા માટે. હાલો મિલા, જય માતાજી.
જય માતાજી.
ભોગી ગયો છું સીધો ઘરે ને અત્યારે છે ને હવે થઈ ગયો છે કોલેજનો ટાઈમ ને હવે જવાનું થાય સીધું કોલેજે. તો બેગે આપણું અહીંયા જ પીડ્યું છે તૈયાર. હાલો હું ભાગું સીધો હવે કોલેજે.
3 hours later.
છે કોલેજ પૂરી ને તો ભાઈ જાય છીએ હવે કોલેજેથી. તો આવી ગયો છું સીધો ઘરે ને ભાઈ આજે છે ને ભાઈ 3 લેક્ચર જ આવ્યા હતા અને હવે છે ને ભાઈ લાગે છે ભૂખ, તો હાલો હું પેલા બેસી જાઉં સીધો જમવા. ગયો જમવા, રોટલી બટેટાનું શાક, સેવ ટમેટાનું શાક અને હારે હારે છે ને હું વડા પાવે લાવ્યો હતો, તો વડા પાવે ખાશું આપણે. ને જો વડા પાવે મસ્તીનું છે, હારે ખાઈએ આપણે.
1 hour later.
તો ફેમિલી અત્યારે તો છે ને હું કાવ્યને ટ્યુશનમાંથી લેવા જતો હતો ને તો હું આવ્યો છું બ્રિજેશના ઘરે. અને મેં તમને આની પહેલાં મેં ને બ્રિજેશે કીધું હતું કે આર્યન માટે સરપ્રાઈઝ છે. ને સરપ્રાઈઝમાં શું અમે લાવ્યા છીએ લાડ બધી પતંગ. કેટલી પતંગ છે ભાઈ?
150
150 પતંગ છે. અને આર્યન શું કહે, અગાશીમાં જ છે ને?
અગાશીમાં છે.
તાર મમ્મી કહેતા હતા અગાશીમાં. તો છે ને અગાશીમાં શું કરે ને આપણે હું તમને પહેલાં એમને દેખાડું, પછી જઈએ ને ડાયરેક્ટલી એને સરપ્રાઈઝ દઈએ. ઓકે, તો આ કન્ટિન્યુ બન્યા રહેજો. હા મેં કાંઈક કરે છે, જોઈએ શું કરે કોને ખબર, અંદર કાંઈક કરે છે એ.
જે કરી આપણે સીધા લઈને જઈએ.
ઘડીક કેમ ઊભો રહે એક મિનિટ. તો હાલો આપણે અંદર જઈએ સીધા બે. તો હાલો આપણે બે જઈએ. આર્યન શું કરે ભાઈ? તારી માટે વસ્તુ આવી છે.
હું
હું જો
પતંગ તારી હાટુ.
આટલી બધી મારી હાટું
હા જો કેટલી, આમ જો 150 પતંગ, 150.
કેટલી છે? 150 રૂપિયા દેગા, 150 રૂપિયા લેગા. રાજી થઈ ગયો ભાઈ.
કેમ પો ભાઈ, મજા આવી ગઈ ને?
એ શું કરતો હતો તું? એલા
પતંગ હરખી કરતો તો ત્રણ જ પતંગો પડી મારે.
પતંગો હરખી કરતો બિચારો.
સકાવા હાટું છે ને તો
નહીં, ઉડાડવાના કપાવા હાટું, કપાવા હાટું, કપાવા હાટું.
લે હાસુ કે ને હાસુ કે
બીજું સરપ્રાઈઝ તો દેખાય. કેમ પણ જો
રીલે પીવડાવી દીધી ભાઈ.
તો હવે શકાવા મળ્યું.
હવે જવા દે, મારી રીલ છે ઈ. મારી રીલ છે. રીલમાં તો મશ્કરી કરમાં, પતંગમાં તો કરી ગયો તું.
ના ના રેવા દે, અહીંયા જય ગોપનાથ લખેલું છે.
કેવું લાગ્યું સપરે એમને?
Thank you, બહુ મસ્ત, ઓચિંતાનું મને તો ખબર નહોતી.
મસ્ત મસ્ત ઓચિંતાનું. હજી એક તને, હજી એક મળે તો મજા આવી જાય ને.
હા
હે શિસ્કારો ઓલા એ નાખ્યો એટલે એ તો ઓલમોસ્ટ તો જોઈ જ ગયો. ભાઈ લાય પાછી રીલ લાય.
કેટલી લાવ્યો?
એ મારી જો લડતો જ નહીં.
કાંઈ નહીં, મારી છે તને મારી છે,
લે લે જો,
બબે રીલું એમ ને.
મારી છે.
કાંઈ વાંધો નહીં ભાઈ, નાનો ભાઈ છે, ક્યાં આટલી બધી ઉચકાઈ નાખશે.
એટલે
પતંગો તો બધી લઈ ગયો, લાય આવે એક થપ્પો મારે લઈ જવાનું છે.
નો દો.
તો 75 પતંગ મારી છે ને ભાઈ, મારી છે.
તારી કાંઈ નહીં.
આમાં અડધી પતંગ મારી છે એટલે આને કે તૂટી જાય.
નહીં મોઈક મોઈક ફાટી જાય.
હું ગાદલા પાછળ જાય. નાને કેમ ભાઈ પતંગ આપી દે,
કાંઈ વાંધો નહીં ભાઈ, લઈ જાજે ને.
પતંગ લાય, હું બધી ફાડી નાખ્યો,
ના ફને
ફાડી નાખી.
ફને
કાવ્ય ટ્યુશનમાં જ બેઠી ને મારી વાટ જોઈને, હજી મારે એને લેવા જવાની.
ખબર નહીં.
તું તો આવી આવ્યો કહેતો તો હારે ન લેતા હોય એને.
કીધું પણ ના પાડી.
ના પાડી.
ના પડી, મને નહોતી ખબર, નહીંતર હું ફોન કરી દે કે આની હારે આવી આવજે. ને અત્યારે તો જો હું આના ઘરે છું. હવે એને સરપ્રાઈઝ દઈ દીધી, તો હું જાઉં છું સીધો કાવ્યના ટ્યુશનમાંથી લેવા. તો હાલો ભાઈ, પછી હું પાછો મળું. કેવી લાગી તમને સરપ્રાઈઝ? મજા આવી ગઈ તને?
બહુ મસ્ત ની.
મેં દીધી તું મને
મજા નો આવે ભાઈને દેવામાં તો ભાઈ એમ.
તો મજા જ આવે ને. મેં દીધી તું, મેં કહીએ દીધી હોય, મજા આવતી હોય તો જ દઉં ને હું.
હા તો ભાઈ એમ. હાલો જય માતાજી, હું જાઉં, બાય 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 બાય.
હાલો, જય માતાજી. હા, મદદ કરીને,
Bye bye.
હે મદદ હવે કરે રાખ, બેઠો બેઠો.
મદદ કરીને હરખી કર.
તું નવરો છો, હું નવરો નથી. કરે રાખ, આમ હાલ હાલ કરે રાખ. કાવ્ય બેન ટ્યુશનમાંથી આવી ગયા છે, મોડું થઈ ગયું. ક્યાં છે? બહુ એટલે બહુ. તો ફાઇનલી મિત્રો આવી ગયો છું ઘરે. બાકી તો જો ભાઈ આ વિડીયોને એન્ડ કરજો. I hope કે તમને બધાને વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો મિત્રો, મળે છે નવા વ્લોગ સાથે. બાય.